પૈસા નહીં, કેમ તો પૈસા નહીં. અને છત્રીનું રાતે સપનું આવ્યું હતું કે છત્રી પડી હતો. હવે શું કરું? સકુભાની એ જવું હે ચા પાણી કરવા. શું કરું?
અલા, મંગુભાઈ ઘરે જાઉં છું. મને રાતે સપનું આવ્યું હતું કે ચોકડી પર છત્રી પડી છે. હવે સપનાનું હારું શું કરવાનું? સપનું અસલી છે કે નકલી છે? હવે જવું જ પડશે. હવે મંગુભાઈ ઘરે જવું પડશે. મંગુભાઈ રસ્તા મળે તે ને કે કોઈ નહીં. હવે મંગુભાઈ ઘરે તો જવું જ પડશે.
અરે અરે, મારે આગેવાનને પૂછવા જ આવતું. અરે હારે લડાઈ એમ છે બહારના ગોમના. હવે આપણે શું કરવું? હારું હેડો, હું આગેવાન પાસે જાઉં. હા આગેવાન, આપણે સમાધાન કરવા જવું પડશે.
રામ રામ, આવો આવો. હા, તો કરી આવો, આમાં શું?
જવું પડશે.
તો જઈ આવો જો.
જો 5 મિનિટ શાંતિ રાખો રાજી હો.
હમ.
5 મિનિટ બેહો, વરસાદ વરસાદ હોય ચોકથી છત્રીનો મેળ પડી જાય તો આપણે બે જો.
હા. હા, નકર ફરી આવવાના છો. વરસાદ આવવાનો છે ફૂલ.
તમને એક વાત કહું લે, મને રાતે મારે આ રાતે સપનું આવ્યું હતું છત્રીનું.
હા, મારે એક વાત કહેવી. એટલે મને છત્રીનું સપનું આવ્યું કે ચોકડી ઉપર હે.
તો લે બી ચોકડી પર છત્રી તો હવે ગોતવી જ પડશે.
હા,
ચોકડી પર છત્રી અરે ગોતવા છે. પેલા આમાં કા જાતા હડો.
હેડો આ મકા જાતા હોય તો
આમાં જાતા હડો. ચલો જાતા હોય. છત્રી મળશે કે નહીં મળે? લે સપનું તો સારું આવ્યું તું નહીં થાય.
ખબર નહીં. સપનું તો મને આવ્યું હતું કે છત્રી પડી છે.
હા, છત્રી પડી છે. આ
હવે ગોતવું તો પડશે.
ગોતો ગોતો લે છત્રી.
ઈ બાજ ગોતતો.
હું આમાં કાકો લે. આ શું છે લે? ઓ મંગુભા, ઓ મંગુભા, આ તો બીવરાવે છે લે.
શું ઓ એટલે મને પીવડાવ્યો હતો.
અલ્યા લે, છત્રી આ કાટું કર્યું છે ને છત્રી લે.
વાંધો નહીં. હે છત્રી
લે દોડો હેનો લે. અલા અલા, છત્રી છે શું લે?
ખબર નહીં, દેખજે.
લે દોડા તો કેમ નહીં લે?
ઓ
અલા અલા અલા, કોટન જો બતાવો લે, બતાવો લે કોટન માંથી.
તો
અલા પાહો દઉં લે. લે ખેંચું તો છે અને ગમે તે થઈ.
હા, ખેંચવું પડશે.
એ ગોદો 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 લે, ગોદો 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 ગોદો. એ હું જવું લે.
ખેંચો ખેંચો.
ખેંચું લે. લે આ તો છત્રી નથી લે, આ તો હારું વાકડિયાનું છે લે.
ઓ હવે લે, આ તો દોડ્યો હે,
હેડો આગળ જતા હેડો.
બગડ્યું માં તો.
અલે અલે, કેમ કેમ બગડ્યું લે?
લે પેલો પડતો થયો યાર, થાપો ના મારો યાર.
અલે આ સાફ કરો લે, ફેન ચડાવો લે.
ઓમો તો નહીં પડી? લે સડાવો ઓમો હોય તો.
લે ગાડો છે લે. લે લે ગાડો છે લે, ગાડો છે લે.
તો હે લે લે ખેંચો.
અલે યાર, અલે પગ વસે ગયો બાવળિયા.
અલા બાવળે કોટ.
અલે ગાડો લે.
અલા એ
થોડો આમાં કઈ જતા હો.
મારું હારું કાઠું હે, આ મીંડું કાઠું હે મારું.
અલે આ તો હારું ઘણું છે હારું લે. લે ખાડા લે.
અલા એ એ આ બાજુ, આ બાજુ.
સ્ટાર્ટ.
અલા તો છત્રી જ નહીં દેખા, કેટલા હેડ્યા.
લે વો તો છત્રી નહીં હવે લે. પણ આ તો નેળ્યું જેવું છે લે.
મારું હારું પગ ફસાઈ જાય ને ઘડીક બાવળિયામાં જતો રહે ને પગ.
કોક તો છે આટલે.
એટલે હું ચૂવો પડ્યો તો લફડા લાગે બોય લોબો.
હવે હેડો ઉલી ઉલી મકા જોતા આવો આપણે. હેડો ધીરે ધીરે હેડજો ને કે હમણાં કો તો બહાર જા, કો તો હમણાં ખાડામાં જા.
થોડા એ બાજુ હોય તો. હા, આમ દેખાય છે. હું શું કહું,
હા લે, ચશ્મા હું તો ઘરે ભૂલી ગયો લે.
હું એ ભૂલી ગયો મારે એક તો.
આને તને ખબર છે 200 નંબર આવ્યા છે મારે લે.
ઓહો, તો ફોન ઘણા જોતા હશો તો.
એટલે તમે કેટલો નંબર આવ્યો છે?
અમાર તો ઘણા નહીં આવ્યા, ઓછો જ આવ્યો હો દિવસ.
તમે કેટલા આવ્યા છે તમે? અલે લે ખોદી વા
હા
તો કરે છે તમે તો લે ખોદી વા કરો છો લે.
તો
એટલે ઓલું શું દેખાય છે લે? છત્રી જેવું નહીં દેખાતું?
હવે લા
મારી મારી
સપનું પેલા મન આવ્યું હતું, મન આવ્યું હતું, મન આવ્યું હતું, મન આવ્યું હતું, મન આવ્યું હતું.
મન આવ્યું, મન આવ્યું તું લે, મન આવ્યું. આવું ના કરો, આવું ના કરો એમ, આવું ના કરો. મન આવ્યું પેલા,
પેલા મન આવ્યું, આવું ના કરાય તમારે.
મન આવ્યું, મન આવ્યું,
મન આવ્યું, મન આવ્યું,
મન આવ્યું લે, મન આવ્યું, મન આવ્યું લે.
એટલે મન આવ્યું, એટલે મન આવ્યું, એટલે મન આવ્યું.
આ ભાગો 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 ભાગો.
એટલે છત્રીનું સપનું જ મારી એ મારી.
હડો આગેવાનના ઘરે તો હડો, હડો આગેવાનના ઘરે, આગેવાનના ઘરે તો તમે એમને એમ નહીં મોનો.
હેલો, તમે એમને એમ નહીં મોનો. છત્રી પેલા સપનું મન આવ્યું એ.
એટલે આગેવાન તો ઘરે નતા એવું આપણે વાત સાંભળી હતી કે ચોકડી પર જાય.
હા હતું, હા હતું. એટલે પેલે તો બેઠા હતા, આપણી તો ભાળે ના.
એટલે એ બેઠા હતા, અમે ભૂલી ગયા ને.
આ છત્રી ને છત્રી, છત્રી તો પેલા મારી એ.
છત્રી મારી છે બહુ, છત્રી મારી છે, મારી છે યાર, મારી છે.
મન પેલા સપનું આવ્યું હતું એ.
આ શું આ બાવળે ઘણી ઉગાડ્યા હો ખેતરમાં? નક્કી લાગે સગની વાયા અમારે. સગનીઓ મારો શું કોઈ ના વાવે, કોઈ એની મને એકલા બાવળિયા ના આકડા વાવે છે. સગન સગન તે તારી જિંદગીમાં પ્રગતિ તો કોઈ કરી નહીં હોય. અમારે સમાધાન કરવા જવાનું હે. ઓહો, આ શું આવ્યું અરે? આ તો નતનમ નતનમ વાવતો જ ફરે અમારે સગનીઓ. વાડે વાડે જ વાવે પાવ, બીજે ખેતરમાં ના વાવે. હા આગેવાન બાબુ ભાઈ શાંતિ
આવો આવો, બસ શાંતિ શાંતિ. શું જોઈને શાંતિ?
કેવું ચાલે?
શું જોઈને આયા? શું આવ્યું?
આ ઓલા સગનિયા આકડા વાયા ને બાવળિયા વાયા.
એને કોઈ ના આવતું, એને આંકડા જ પૂછ્યા.
ઓહો, આકડા જ ગયા.
શરમ આવી જો મને. કોક કોક સારું આવે તો કોક પ્રગતિ થાય એવું કોક ખા.
અરે પણ ભૂંડરાના વાળા એટલે વાયા હોય તો ચી ખબર.
એ વાત સાચી છે.
આપણે સમાધાન કરવા જવાનું ભાવ.
ક્યારે?
બસ આપણે થોડી વાર રહીને જો આ વરસાદનો માહોલ હે, ચોકથી છત્રીનો મેળ પડી જાય તો મેળ પડી જાય.
હા હા, તો કરી નાખો.
હે, હું શું કહું, હું 5 મિનિટમાં મારું કામ પટી ના
હા હા,
અને આગેવાન આપણે ખમણ મજા કરાવવાની અહીંયા ભાઈ, બૂમ પડાવવાની.
આવો આવો.
સારું હેડો આવજો, ઓટો મારજો બહાર ના હોય તો.
હા, સારું સારું.
થોડો આગળ જોડે
અલા બાળો બાળો એ એ ઓ ઓ સંભાળો સંભાળો સંભાળો.
આગેવાન,
આવો આવો.
એટલે છત્રીનો કોક અમાર થઈ ગયું છત્રીનો.
શેનું?
પેલા મન સપનું આવ્યું હતું કે મન પેલા આવ્યું આર્યા કે.
અરે મન મળે કે એટલે મેં એમ કીધું કે સપનું મન આવ્યું હતું પેલા, એટલે અરે મોની ના.
હા. હમ હમ.
હવે શું કરવાનું?
તમારે હમ
સપનું જેવું કહું પાહું કે હું આવતો હતો રાતે, કાલ રાતે મને સપનું આવ્યું હતું અને કે ચોકડી પર છત્રી પડી છે, અને એવું હું વિચારતો વિચારતો આવતો હતો અને આ સગુભાઈ વસમાં મળી ગયા.
હમ હમ
એટલે મને લાગ્યું કોઈને ખબર નહીં હોય, એટલે મેં એને પૂછ્યું, એટલે મેં કીધું કે લા તમને સપનું આવ્યું હતું લે?
હમ
એટલે આરા કે હોવે કે મને સપનું તો આવ્યું હતું.
હમ હમ.
મેં કીધું શેનું? એટલે આરા કે છત્રીનું સપનું આવ્યું. મેં કીધું મને એટલે એવું સપનું આવ્યું હતું છત્રીનું, હવે શું કરવાનું કહો?
હા, એટલે તમારે આ સત્રનું સમાધાન કરવું છે એમ ને?
હા
હા, છત્રીનું સમાધાન કરવું છે.
બે સપનું આવ્યું હતું.
હા,
બે સપનું આવ્યું
બેનું મારે મોટું તો બેનું સમાધાન કરવું કાઠું છે.
તો હવે તમે
બે સપનું આવ્યું તો હાથથી હવે બે સપનું આવ્યું, બે હવે છત્રી બે ને ચમ ચમ બે રાખશે છત્રી?
તો તમારે
આ એક આઈડિયા હે, વચ્ચેથી તોડી નાખો ને અમે અડધી અડધી લઈ લો.
હા, શું એમ તો ના કોમ આવે ને તો પછી વરસાદ બરસાદ આવે તો પલળે ના.
ઓ બાબુભાઈ, બાબુભાઈ, ઓલા કોક વાપર્યું તું તમારા ભાઈ છે ઓલા નોના, એ નોમ કોક સારું છે, એ નોમ લીલું પાસે.
હા, ઓવે શું નામ છે? હા, બોલાવો.
હા રડો, મેં બોલાતા લીલું પાના.
હા, એ બોલાવો, આપણે બધા સમાધાન કરી નાખો.
હારું હારું, હેડો હેડો.
હારું, બોલી આવો.
આ છત્રી તો આગળ છત્રી રાખો.
હેલો, તો એમ કરો, આ આગેવાન થાન હું બેહું અને તમે એ જાતા હો.
હા હારું, તમે બોલાવજો લીલું પાન.
હા હા, તો હું આટલે બેઠો.
હારું, તમે બે બોલાવા જાઓ તો હવે ઓલા કે હવે છત્રીનું કોક કરવું પડશે. હવે આગેવાને કીધું કે હવે લીલું બોલાવતા, હવે હું લીલું બોલાવું.
અરે સગુભા, તમે હો?
લે લીલુભા, અમે હું એટલે
અલા અમે તો તમારા ખેતરમાં એટલા બાવળિયા જ બાળ્યા, બાવળિયા ના કર્યા.
બાવળે હારા વાવા પડી ભૂંડરા છે ને, ભૂંડરા કોઈ ખતરનાક કરી નાખી છે, બધું બગાડી નાખ્યું, એટલે પછી બાવળે દવા પડી ગયો.
પણ કોઈને મળે ને કોઈને બાવળિયા.
હા, તમારા ઓલા મોટા ભાઈ છે ને બાબુભાઈ, એને કોઈક સમાધાન કરવાનું છે છત્રીનું.
હા હા.
મને ને ઓલા મંગુભાઈ બે છત્રી સપનું આવ્યું, એટલે એ આગેવાન કે મારા ભાઈને બોલાતા લીલું પણ.
પણ મંગુભા તો મને મળ્યા હતા કે મને એમ કહેતા હતા કે હું ગામમાં જઈને આવું, અહીંયા કહી દેજો કે હું ગામમાં જઈને આવું.
હે, શું કહેતા હતા? તો હવે તમે હેડો. એને કીધું મંગુભાઈ, હવે મંગુભાઈ કીધું કે હું એકના બાબુભાઈ જોડે બેહું, તમે લીલુભાઈ બોલાવીને આવો, તો હું તમને બોલાવવા આવતો હતો.
એ તો મને ગામમાં મળ્યા હતા.
તો હવે તમે બસ ન મળી ગયા તો હેડો હવે.
હેડો તો એ તો ગામમાં હે,
હે, ગમો છે? સારું હેડો.
કોક લેવા ગયા હે, ખબર નહીં.
શું લેવા ગયા તમે?
તો લેવા ગયા હતા. અમારે તો બાબુ ભાઈ હે ને સમાધાન જ કરાવતા ફરે.
સમાધાન જ કરાવતા ફરી લ્યા.
આ તમારે જેવા મળી એટલે સમાધાન કરવા આવવું પડે અમારે. શું હતું બોલો, બોલાયા અમન.
હા, છત્રીનું હું છત્રીનું સમાધાન કરવાનું છે.
તમારાથી નહીં થાય એમ?
ના, એટલે બધા તમે હોય તો સારું રહે, કહેતાય ફાવે.
મંગુ બા તો ગયા હતા ગોમમાં,
બીજા ભાઈ એ તો એ ના કરી ગયા.
ગોમમાં ગયા હતા. એ મને તો કે અમે બે ભેગા હતા છત્રીમાં.
હા, એટલે કીધું બોલાવતા એ બધા થઈને આપણે સમાધાન કરી નાખો.
હા હેડો, શું વાત શું હતી ભાઈ તમારે?
એટલે મને અને હું આવતો હતો રસ્તામાંથી ને મંગુભાઈ મને રસ્તા મળ્યા, એટલે મેં એને મંગુભાઈને કીધું કે એટલે તમને એક સપનું આવ્યું હતું?
હા
હીરા કે કોકે મને હીરા કે શેનું? મેં કીધું છત્રીનું હારું સપનું આવ્યું હતું. પણ હીરા કે મને એવું સપનું આવ્યું હતું તો અમે બે ઝઘડા મોડાઈ વાતે.
આગેવાન, આ તો વાત જોયા જેવી, બેન એક જેવું સપનું એટલે
એ જોવા જેવું છે. બેન, હવે આ બેન સપનું હાથું સપનું આવ્યું, બરાબર?
એ તો આપણે કરવું શું હવે?
હા, ઓનો ફેસલો તો કરવો જ પડશે. ફેસલો કર્યા સિવાય મેલાય નહીં,
તો હવે ગામમાં જઈને મંગુભાઈ બોલવા જવું પડશે.
નકર બે લડે લડે બે લડાહી.
મંગુ ભાન કોને બોલાવા?
હા
આપણે સમાધાન કરો હવે આનું. હવે શું કરો, આગેવાનને હાલ દો.
હારું, આગેવાનને હાલ, પણ મંગુભાઈને કેવું પડશે ને ગામમાં.
અહીં તો આપણે કહી દેવો, આપણે મંગુબાને હાલ દો, આ
હારું
હા હા,
આગેવાનને હાલ દો, બાબુભાઈ
મંગુભા, હવે આ છત્રી તમારી.
સારું. અને હવે લડાતા નહીં, હવે તમારા ખમાને મજા થઈ જાય.
તમારે જોતી હોય તો લેતા જજો.
હા, હવે લડાતા નહીં, તમારા ખમાને મજા થઈ જાય.
આ છત્રી તો ખોલો, આપણે જવાનું હતું, તમને યાદ નહીં?
હવે આ ગોમમાં જ આવશે, બરાબર.
વરસાદ પડેલો આવો. આ બટન બટન
ખોલો ખોલો.
મારી મારી છત્રી તો વીઆઈપી જડ્યો હોય, એવી તેવી તો નહીં છત્રી ભાઈ.
હા, હેડો.
અલા રે, મારા મારા ખેતરમાં ગેટ તો ખુલ્લો પડ્યો, ભૂંડરા વળસી.
વળી શું યાદ આવ્યું? એટલે આ તો હેડો.
તમે આયરા, હું જાતો આવું.
હા, તો જતા આવો. ગેટ વાંચીને જતા આવજો.
હા હા, કટ કટ.
અરે આગેવાન તો ઉભા લ્યા. આગેવાન, તમે જો હેડે છત્રી લઈને
એટલે આ હું ગોમમાં જતો હતો,
ચેમ ગામમાં
આ સમાધાન કરવા જતો હતો, અને આટલા તમારે પાછા ઊભો રહ્યો
સમાધાન કરવા એમ? એમ વાત છે.
તેમાં હોય
અને હવે છત્રીનું શું કર્યું હવે?
આ છત્રી હવે છત્રી માર ફાય રહે.
સારું
અને તમારે હવે આટલાથી ખમા લડા તો ખમાની મજા રહે, ઝઘડતા નહીં.
સારું સારું,
હા
તમે ગામમાં જો અને અમે આમ જો.
હા.
ખેતરમાં એટલા ભૂંડરા હતા, મોડ કાઢ્યા. એ તો સમાધાન થઈ ગયું, ફોન આવ્યો.
થઈ ગયું?
હો.
બસ તારે હવે આપણે ઘરે જો. કેટલા
આ છત્રી ઊંચી રાખો ને તમે લગાડો. સમાધાન કેવું થયું ખબર હે?
હા.
બે ભાઈ એવા લાડાના એવા લાડાના ને ભાઈ આ પુત્ર રાગે મળી ગયા.
એમ?
હો.
તો ભલા આદમી એને લડવરાય?
ના લડાવડાય.
સમાધાન ના કરવરાય?
કરાવડાય.
હા, તો લડવરાય ને, એને સમાધાન કરી દેવાય એટલે ખમાન મજા થઈ જાય.
ખમાન મજા.
હા.
ખમાન મજા.
આ મારો બનાસકોઠો આ.